ગુજરાત રાજ્યના માનનીય પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ નાઓની આજે રાજકોટ શહેર ખાતેથી જે અંતિમ યાત્રા નીકળનાર છે તે તૈયારીઓના ભાગરૂપે તેમના ઘર ખાતે હાલ તમામ પ્રકારની વ્યવસ્થા પોલીસ અને પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે અને તે ઉપરાંત જે છે, જે જગ્યાએ તેમનો જે અંતિમ સંસ્કાર થવાના છે તે સ્મશાન ઘાટ ખાતે પણ જરૂરી તકેદારી બંદોબસ્ત રાખવામાં આવેલા છે. સૌપ્રથમ તો 12:30 વાગ્યાથી શરૂ કરીને આશરે 1.5થી 2 કલાક દરમિયાન જ્યારે એમનું પાર્થિવ દેહ જે છે એ ગ્રીનલેન્ડ ચોકડીથી એમના ઘર સુધી પહોંચશે એ દરમિયાન એ સમગ્ર રૂટ પર જાહેરનામું કરીને ટ્રાફિક ડાયવર્ઝન કરવામાં આવેલો છે, યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને ત્યારબાદ જ્યારે તેઓના અંતિમ વિધિ માટે તેઓનો પાર્થિવ દેહ એમના ઘરેથી નીકળશે ત્યારે તે સમગ્ર રૂટ છે તેની પર પણ ટ્રાફિક ડાયવર્ઝન આપી અલગ અલગ જગ્યાએ પાર્કિંગ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. માનનીય સીપી સર, અધિક સીપી સરની અધ્યક્ષતામાં આખે આખો બંદોબસ્ત સિનિયર અધિકારીઓ દ્વારા ગોઠવવામાં આવેલ છે.
સર, ખાસ કેટલા પોલીસ જવાનો છે આજે ફરજ પર છે? ક્યાં ક્યાં અધિકારીઓ?
સિનિયર પોલીસ અધિકારીઓ તમામ જે ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ થઈને અને એ સિવાય ટ્રાફિક બ્રિગેડ, હોમગાર્ડ થઈને 1500થી વધારે જવાનોનો બંદોબસ્ત જે છે એ રાખવામાં આવેલો છે. જે પ્રોટોકોલ મુજબ સાહેબને જે ગાર્ડ ઓફ ઓનર છે તે તેઓના ઘર ખાતે સૌપ્રથમ એક વિધિ કરવામાં આવશે અને ત્યારબાદ જ્યારે લાસ્ટમાં સ્મશાન ઘાટ પર જે છે એ ત્યાં શોકગાર્ડ અને વોલી ફાયરની વિધિ કરવામાં આવશે.
સ્વાભાવિક છે કે વિજયભાઈ જેવું નેતૃત્વ જ્યારે વિદાય લેતું હોય ત્યારે દરેક લોકો, અમારા કાર્યકર્તાઓથી લઈને આખો સમાજ એમની સાથે જોડાયેલો હોય ત્યારે એક શોકની લાગણી અનુભવાતી હોય એ સ્વાભાવિક છે. આજે બપોરે 1:30 વાગે એમને અમદાવાદથી એમના પાર્થિવ દેહને લાવવામાં આવશે ત્યારે ગ્રીનલેન્ડ ચોકડીથી અમે લોકો યાત્રા સ્વરૂપે એમને નિવાસસ્થાન સુધી લઈ આવવાના છીએ. વચ્ચે એમનું જે સેવાકીય યજ્ઞ જે ચાલી રહ્યો છે પૂજિત રૂપાણી ટ્રસ્ટનો, એમના મુખ્ય બિલ્ડિંગ ઉપર પણ અમે જાશું અને ત્યાંથી અનેક લોકો રસ્તામાં પુષ્પાંજલિ દ્વારા એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરે એ રીતની આખો માહોલ બન્યો છે. અને ત્યાંથી અમે ઘરે આવી, ઘરે જે કાંઈ ધાર્મિક વિધિઓ કરી અને અંતિમ દર્શન માટે અહીંયા રાખી અને ત્યારબાદ રાજકોટના મુખ્ય માર્ગો ઉપર થઈ અને રામનાથપરા સ્મશાન ગૃહે એમની અંતિમ યાત્રા જશે.